આપણા ઋષિમુનિઓની તંદુરસ્તીનું રહસ્ય આયુર્વેદિક દિનચર્યા હતી. સ્વસ્થ જીવનશૈલીના ભાગરૂપે વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. બ્રહ્મ મુહૂર્ત એટલે સૂર્યોદય થાય તેની 96 મિનિટ પહેલાનો સમય. આ સમય વેદોના અભ્યાસ અને ઈશ્વર સ્મરણ માટે ઉત્તમ સમય છે. ત્યારબાદ વ્યક્તિએ પોતાનો આગળનો દિવસ કેવો ગયો તેનું ચિંતન કરીને જ્યારે મળમૂત્રનો વેગ આવે ત્યારે શૌચ વિધિ પૂરી કરવી જોઈએ. ત્યારબાદ આચાર્યોએ દાંત અને પેઢાની સ્વચ્છતા અને મજબૂતી માટે દાંતણ વિધિ બતાવેલ છે, જેને આયુર્વેદમાં દંત ધાવન કહે છે. નમસ્તે, આ વિડીયોમાં આપણે કયા વૃક્ષની ડાળનો દાંતણમાં ઉપયોગ કરી શકાય, દાંતણના પ્રકાર, દાંતણનું માપ, શ્રેષ્ઠ દાંતણ, દાંતણ કરવાથી શું ફાયદા થાય અને કેવી વ્યક્તિએ દાંતણ ન કરવું જોઈએ. આ ઉપરાંત Dant manjan વિશે જાણીશું. દાંતણ કરવા માટે વડ, ખદીર, કરંજ, અર્જુન કે લીમડાના વૃક્ષની ડાળનો ઉપયોગ કરી શકાય છે. આ માટે વ્યક્તિએ પોતાની ટચલી આંગળી જેટલું જાડું અને 12 આંગળ લાંબુ દાંતણ લેવું જોઈએ. આ દાંતણ તાજું અને કૂણું હોવું જોઈએ. તેમાં ગાંઠ, છિદ્રો કે સડો ન હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આવું દાંતણ લઈ તેનો શરૂઆતનો ભાગ સારી રીતે કૂચો કરી ત્યારબાદ વ્યક્તિએ પોતાના એક એક દાંતને સારી રીતે ઘસવા જોઈએ. દાંતણ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે પોતાના પેઢાને નુકસાન ન કરે. વ્યક્તિએ યોગ્ય સમય, દોષ અને પ્રકૃતિ જોઈને દાંતણની પસંદગી કરવી જોઈએ. આચાર્યોએ કડવા દાંતણમાં લીમડાનું દાંતણ, તીખા દાંતણમાં કરંજનું દાંતણ, તુરા દાંતણમાં ખદીરનું દાંતણ અને મીઠા દાંતણમાં મહુડાનું દાંતણ શ્રેષ્ઠ બતાવેલ છે. હવે આપણે દાંતણના ફાયદા વિશે જાણીશું. દાંતણ કરવાથી મોઢાની વિરસતા અને દુર્ગંધ દૂર થાય છે. મુખ, જીભ અને દાંતમાં રહેલ મલ દૂર થઈ વ્યક્તિનું મોઢું ચોખ્ખું બને છે. પરિણામે વ્યક્તિને ખોરાકમાં રુચિ ઉત્પન્ન થાય છે. વ્યક્તિનું શરીર હળવું બને છે. નિયમિત રીતે દાંતણનું સેવન કરવામાં આવે તો વ્યક્તિ ભવિષ્યમાં થનારા જીભ અને મુખના રોગોથી બચી શકે છે. આપણે દાંતણના ઘણા બધા ફાયદા વિશે તો જાણ્યું, પરંતુ અમુક વ્યક્તિઓ એવા હોય છે કે જેમને દાંતણ ન કરવું જોઈએ. જેમ કે જેને તાવ આવતો હોય, આંખના રોગોથી પીડાતા હોય, કાનના રોગોથી પીડાતા હોય, હૃદય રોગ હોય કે પછી અર્દિત એટલે કે ફેશિયલ પેરાલિસિસ થયો હોય તેવા વ્યક્તિએ દાંતણ ન કરવું જોઈએ. જે વ્યક્તિને આગળના દિવસનું કરેલું ભોજન પચ્યું ન હોય, ઉધરસ હોય, દમનો રોગ હોય કે પછી વ્યક્તિને ઉલટી ઉબકા આવતા હોય તેવા લોકોએ પણ દાંતણ ન કરવું જોઈએ. આ ઉપરાંત ગળાના રોગ, જીભના રોગ, તાળવાના રોગ, મુખના રોગ કે પછી જેને લાંબા સમયથી મોઢામાં ચાંદા પડ્યા હોય તેવા વ્યક્તિઓ પણ દાંતણ કરવું હિતાવહ નથી.
જે વ્યક્તિ દાંતણ કરી શકતી નથી તેવા વ્યક્તિ માટે આચાર્યોએ મંજન કરવાનું વિધાન જણાવેલ છે. આ માટે તલનું તેલ અને મધને મિક્સ કરીને વ્યક્તિ પોતાની આંગળીથી દરેક દાંતનું મંજન કરી શકે છે. આ ઉપરાંત મંજન કરવા માટે ત્રિકટુ એટલે કે સૂંઠ, મરી, પીપર અને મધ મિક્સ કરીને પણ મંજન કરી શકાય છે. આ ઉપરાંત વ્યક્તિ બજારમાં મળતા વિવિધ મંજનનો પણ ઉપયોગ કરી શકે છે. દાંતણ કર્યા બાદ વ્યક્તિએ પોતાના જીભમાં રહેલી ઉલ ઉતારવી જોઈએ. જીભના મૂળમાં રહેલો મલ શ્વાસ ઉચ્છ્વાસની પ્રક્રિયામાં અવરોધ ઉત્પન્ન કરે છે અને મુખની દુર્ગંધ માટે જવાબદાર છે. આથી દાંતણ કર્યા બાદ વ્યક્તિએ ઉલ ઉતારવી જોઈએ. આ માટે દાંતણને ચીરીને અથવા કોઈ પણ ધાતુની બનેલી, જેમ કે સોનું, ચાંદી, તાંબુ વગેરેની બનેલી ખોતરણીનો ઉલ ઉતારવા માટે ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ વ્યક્તિએ ઋતુ મુજબ ઠંડા અથવા ગરમ પાણીથી કોગળા કરવા જોઈએ. આમ જો વ્યક્તિ આટલી વસ્તુનો પોતાની દૈનિક ક્રિયામાં સમાવેશ કરે તો તે મુખની તંદુરસ્તી જાળવી શકે છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલ Jadibutti All about ayurvedaને subscribe કરો. જય ધન્વંતરી.